ધનલાભ અને પ્રમોશન. મેષ રાશિ માટે જાન્યુઆરીનો મહિનો સાબિત થશે ગેમ ચેન્જર. શું તમારી રાશિ મેષ છે? શું તમે જાણવા માંગો છો કે વર્ષનો પહેલો મહિનો તમારા માટે સુખ લઈને આવશે કે પડકાર? જો તમે કોઈ જૂની સમસ્યાઓથી પરેશાન છો તો આ વિડીયો ફક્ત તમારા માટે જ છે, કારણ કે આ મહિનામાં તમારી કિસ્મત પલટાઈ શકે છે. પણ ક્યારે અને કેવી રીતે તે જાણવા માટે વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, મેષ રાશિના જાતકો માટે જાન્યુઆરીનો મહિનો એટલે કે વર્ષની શરૂઆત અત્યંત શુભ સાબિત થવાની છે. જે સમસ્યાઓ તમને છેલ્લા ઘણા સમયથી સતાવતી હતી તેનો ઉકેલ હવે તમને મળી જશે. ચાલો વાત કરીએ સંપત્તિ અને કરિયરની. સૌથી સારા સમાચાર એ છે કે જો તમે કોઈ જમીન, મકાન કે પૈતૃક સંપત્તિના વિવાદમાં ફસાયેલા હતા તો તે વિવાદ હવે દૂર થઈ જશે. મહિનાની શરૂઆતમાં જ તમને કરિયર અને બિઝનેસમાં કોઈ મોટી સફળતા મળી શકે છે, જેનાથી તમારા ઘરમાં ખુશીઓનો માહોલ રહેશે અને તમારો આત્મવિશ્વાસ સાતમા આસમાને હશે. પરંતુ સાવધાન, દરેક સિક્કાની બે બાજુ હોય છે. મહિનાનો મધ્ય ભાગ તમારા સ્વાસ્થ્ય અને સંબંધો માટે થોડો કઠિન રહી શકે છે. આ સમયે ઋતુગત બીમારીઓથી બચવું, વાહન ચલાવતી વખતે ખાસ સાવધાની રાખજો અને ખાસ વાત, સંબંધો સાચવવા માટે અહંકાર એટલે કે ઈગોને બાજુમાં મૂકી દેજો અને સામેવાળાની લાગણીની કદર કરજો. ચિંતા કરશો નહીં, કારણ કે મહિનાના અંતમાં ફરી એકવાર તમારી ગાડી પાટા પર ચડી જશે. વેપારમાં જબરજસ્ત તેજી જોવા મળશે અને નફાના યોગ બનશે. જો તમે નોકરી કરો છો તો પ્રમોશન મળી શકે છે. ભવિષ્ય માટે કોઈ યોજનામાં રોકાણ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે. હવે વાત કરીએ પારિવારિક જીવનની. કામકાજની વ્યસ્તતાને કારણે તમે પરિવારને કદાચ ઓછો સમય આપી શકો, જેના કારણે મહિનાનું ફળ મધ્ય રહેશે. મહિનાની વચ્ચે નાના ભાઈ બહેનો સાથે મતભેદ થઈ શકે છે, પણ દાંપત્ય જીવન સામાન્ય અને સુખદ રહેશે. તો આ મહિનાને શ્રેષ્ઠ બનાવવા તમારે શું કરવું જોઈએ? એક સરળ ઉપાય, દરરોજ હનુમાનજીની ઉપાસના કરો અને ખાસ કરીને મંગળવારે ઓમ અહ અંગારકાય નમઃ મંત્રનો જાપ કરો. આ ઉપાય તમારા તમામ સંકટો દૂર કરશે. મેષ રાશિના જાતકો નિશ્ચિત થઈ જાઓ, જાન્યુઆરી મહિનો તમારા માટે માત્ર તારીખ બદલવા નથી આવ્યો, પણ તમારું ભાગ્ય બદલવા આવ્યો છે. જે અટકેલા કામો અને સંપત્તિના વિવાદો તમને લાંબા સમયથી પરેશાન કરતા હતા તે હવે ઈશ્વરીય સંકેતથી ઉકેલવા જઈ રહ્યા છે. તમારી મહેનત સાચી છે તો તમારી કરિયરની ગાડી હવે ટોપ ગિયરમાં ચાલશે અને સફળતા સીધી તમારા દ્વારે ટકોરા મારશે. ગ્રહોની સ્થિતિ સ્પષ્ટ ઇશારો કરી રહી છે કે તમે સાવચેતી અને શ્રદ્ધા રાખશો તો આ મહિને જીત પાક્કી તમારી જ છે. તો મિત્રો, આ હતું મેષ રાશિનું જાન્યુઆરી મહિનાનું રાશિફળ. તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવો. જય હનુમાન લખવાનું ભૂલતા નહીં. મળીએ આવતા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.